Amreli જિલ્લા કોંગ્રેસ કારોબારી બેઠકમાં અંબરીશ ડેર ગેરહાજર રહેતા ફરી એકવાર રાજકીય ગરમાવો આવી ગયેલો છે. લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે નેતાઓના બેબાક બોલથી રાજકીય સમીકરણમાં ગરમાવો આવી જતો હોય છે, ત્યારે amreli જિલ્લા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠકમાં ઉડીને આંખે વળગે તેવી બે બાબતો સામે આવેલી હતી. એક તો પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અંબરીશ ડેર છેલ્લા ઘણા સમયથી ભાજપના નિશાને છે અને ભાજપમાં અંબરીશ ડેર ભળવાની વહેતી થયેલી અટકળો વચ્ચે જિલ્લા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠકમાં અંબરીશ ડેર ગેરહાજર રહેતા ફરી અંબરીશ ડેર ભાજપમાં જવાની અટકળોએ વેગ પકડ્યો છે. ત્યારે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી, પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત સહિતના નેતાઓ ખાસ ઉપસ્થિત રહેલા હતા. જ્યારે પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ હોવા છતાં અંબરીશ ડેરની ગેરહાજરી ઉડીને આંખે વળગેલી હતી અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખે લગ્ન કામમાં હોવાનું જણાવી લડાયક વ્યક્તિ છે અને amreli કોંગ્રેસના સાંસદ બનાવવા અંબરીશ ડેર કમર કસશે તેમ પ્રતાપ દુધાતે જણાવેલું હતું.
પ્રતાપભાઈ, આજે કારોબારી હતી, પરંતુ જે ભાજપમાં ભળવાની વહેતી થયેલી વાતો અંબરીશ ડેરની છે, એની ગેરહાજરી હતી, આમ કેમ?
અમરીશભાઈ સાથે ગઈકાલે મારી વાત થઈ અને એના પરિવારમાં પ્રસંગ હોવાથી આવી નથી શક્યા, રજા લીધેલી છે. મીડિયાની વાતમાં મારે કોઈ વાત કરવી નથી. અમરીશભાઈ એ કદના આગેવાન છે અને એ બાબતે એટલા માટે કંઈ ન બોલાય કે જવાના હોત તો કે દાડાના જતા રહ્યા હોત. એ લડાયક માણસ છે અને એ લડીને આવનાર દિવસોમાં અહીંયાના સંસદને જીતાડવા માટેના પ્રયત્નો કરશે.
અંબરીશ ડેરની ગેરહાજરી વચ્ચે પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરની જીભ ફરી લપસી ગયેલી હતી. અગાઉ પ્રધાનમંત્રી મોદી વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કરેલી હતી, તો આ વખતે વીરજીભાઈ ઠુમ્મરે ગૃહમંત્રી પર આક્ષેપ કરેલો હતો અને કરોડો રૂપિયાના ડ્રગ્સ પ્રકરણમાં ગૃહમંત્રીના હર્ષ સંઘવીના નામ સાથે વીરજી ઠુમ્મરનો આક્ષેપ બાદ તળ ને ફળ બોલતા વીરજી ઠુમ્મરે આપ અને કોંગ્રેસના ગઠબંધન સામે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સામે વીરજી ઠુમ્મરે નિશાન સાધેલું હતું અને બહેરા અને આંધળાની જોડી સામે દારૂડિયો જોડી નક્કી કરશે તેમ કહી સી આર પાટીલ સામે પણ નિશાન તાકેલું હતું અને વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા અને મહેશ કસવાળા સામે પણ વીરજી ઠુમ્મરે આકરા પ્રહારો કરેલા હતા.
સરજી, તમારી ફરી જીભ લપસી છે. તમે સી આર પાટીલને દારૂડિયા જેવા શબ્દ પ્રયોગ કર્યો છે.
મારી કોઈ જીભ લપસી નથી. સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના જવાબદાર વ્યક્તિ છે. એમણે જ્યારે આપ અને કોંગ્રેસનું જોડાણ થયું ત્યારે એમ કહ્યું કે આંધળાને બેરાનું જોડાણ છે, એમ કરીને દાખલો આપ્યો છે. ત્યારે હું સી આર પાટીલને આપની ચેનલ મારફત સીધું કહેવા માંગુ છું કે દારૂના કેસમાં કોણ સસ્પેન્ડ થયું હતું અને તમે ડિસમિસ થયા છો?
કઈ બેંકના કૌભાંડમાં સંડોવાયેલા છો? આપનો ઇતિહાસ તપાસવાને બદલે કોંગ્રેસને ભાંડવાનું બંધ કરવું જોઈએ અને સાચી વાતમાં તમારે સાચી હકીકત લોકોને કહેવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીનું દસ વર્ષથી આ દેશમાં રાજ ચાલે છે, દેશ બરબાદ થતો જાય છે. ગુજરાત કુપોષણમાં નંબર એક બન્યું છે, ગરીબાઈમાં નંબર એક બન્યું છે. યુવાનો આજે રોજગારી માટે તલખી રહ્યા છે, નોકરિયાતો ગાંધીનગરમાં આંદોલન કરે છે, ત્યારે કોંગ્રેસની ચિંતા કરવાને બદલે તમારો ઇતિહાસ તમારે તપાસવાની જરૂર છે.
સાહેબ, તમે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ટકોરો કર્યો છે કરોડોના ડ્રગ્સના કૌભાંડ મુદ્દે.
મેં કૌભાંડ અંગે વાત કરી છે. એકવીસ હજાર કરોડનું કૌભાંડ જ્યારે થયું ત્યારે અદાણીના પોર્ટ ઉપર હું વિધાનસભામાં બોલ્યો છું. આજે પણ તપાસ થતી નથી. રોજે રોજ દવા આવે, ડ્રગ્સ આવે છે. ડ્રગ્સ દેલાડ કોણ છે એ જો તપાસ કરવામાં આવે તો આ જંગલ ખાતાના પ્રધાનની સિત્તેર હજાર કરોડની મિલકત માટે એક આઈએએસ ઓફિસરે હાઈકોર્ટમાં જવું પડ્યું. આ પરિસ્થિતિ થવાની છે. કેટલાય ભાજપવાળા એમાં સંડોવાઈ જવાના છે. હર્ષ સંઘવી ગૃહ ખાતાના પ્રધાન છે, ત્યારે હર્ષ સંઘવીની સીધી જ નૈતિક ફરજ આવે છે કે આવી ડ્રગ્સ પકડાઈ રહી છે અને યુવાનો બરબાદ થઈ રહ્યા છે, એ બરબાદી પાછળ કોનો હાથ છે? તો મને લાગે છે આમાં કોંગ્રેસ નહીં હોય, ભારતીય જનતા પાર્ટીના કોઈ શાસક લોકો નીકળશે, એની તપાસ કરવી જરૂરી છે.